The greedy farmer. એક ખેડૂત હતો અને તેની પાસે એક હંસ હતો. આ હંસ દરરોજ એક સોનાનું ઈંડું આપતો હતો. તેથી ખેડૂત અને તેની પત્નીનું જીવન ચાલતું હતું. પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આ એક ઈંડામાંથી પૂરી થઈ રહેતી હતી. લાંબા સમય બાદ ખેડૂતને એક વિચાર આવ્યો કે શા માટે આપણે એક સાથે બધા ઈંડા લઈ શકતા નથી? શા માટે આપણે વધુ અમીર બની શકતા નથી? શા માટે એક સાથે બધા ઈંડા પ્રાપ્ત કરી શકતા નથી? જો બધા ઈંડા પ્રાપ્ત થાય તો આપણે ખૂબ પૈસાદાર બની જઈશું. આ વાત ખેડૂતે તેની પત્નીને કહી. આથી આ વિચારથી ખેડૂતની પત્ની પણ રાજી હતી. આ બંને સાથે મળીને હંસને એક ધારદાર છરીથી મારી નાખ્યો અને આ બંને જણા હંસના પેટમાં ઈંડા. પણ તેમને હંસના પેટમાંથી આંતરડા અને લોહી સિવાય કંઈ મળ્યું નહીં. બધા સોનાના ઈંડા શોધવાની લાલચમાં આવીને હંસનું પેટ ચીરી નાખ્યું ત્યારે ખેડૂતને ઝડપથી તેની મૂર્ખ ભૂલનો અહેસાસ થવા લાગ્યો અને તેણે ખોવાયેલા સંસાધન પર રડવાનું શરૂ કર્યું. જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ ખેડૂત અને તેની પત્ની તેમની મૂર્ખામીના કારણે ગરીબ અને ગરીબ થતા ગયા.